એ હા રમકડા, હા એ ભલે મારા ભૂરા ભાઈની મોજ. સતત આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. તારે જાને નાના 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 ઝાંઝર ખનકે, નાના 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 ખનકે માં, નાના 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 ખનકે. રાત કરે તી ઘડિયાળા, રાત કરે તી ઘડિયાળા, ખેસે નહીં પણ બેસે. સતત આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. તારે ચાંદની ચંદ્રવો માં તો લીલી કોરને રાતો માં, લીલી લીલી કોરને રાતો. તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ના દેખે. સતત આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. હાલ અને અમારે આ બાજુ તે 100 રૂપિયા દિવેલમાં આવે છે, બીજા એક 100 રૂપિયા ભગવતી આઈ બંગલાવાળીને યાદ કરવાની છે, એના 100 રૂપિયા આવે છે. અને બીજા એક અમારે 500 રૂપિયા ભગવતી આઈ ચોટીલાના ડુંગરાવાળી પાંચાળના ધરાઈની એવીમાં ભગવતી ચામુંડાને યાદ કરવાની છે વાલા. હા, અમારે પેલી બંગલાવાળીની ફરમાઈશ છે. એ મારી બંગલાવાળી, આ બંગલાવાળી સપનું પૂરું કરશે કરશે. બંગલાવાળી સપનું પૂરું કરશે, તાર લાખો માં પગાર વાળા, એણી તેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ બંગલાવાળી, એ બંગલાવાળી સપના પૂરા કરશે, તાર લાખોમાં પગાર વાલા, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય મેલડી. અરે નાલે તું લોન કે નાલે વ્યાજવા, બંગલાવાળી આવશે ઘરે બેઠા આપવા. એ બંગલાવાળી, બંગલાવાળી સપના પૂરા કરશે, તાર લાખોમાં પગાર વાળા, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અને અમારે આ બાજુથી ભગવતી આઈ હિંગળાજને યાદ કરવી છે વાલા. અમારે કુમરખાણિયા પરિવાર ભગવતી આઈ હિંગળાજને યાદ કરાવતા ત્યારે આ તો તુજ કોરટ તુજ કાયદો, અને મારી હિંગળાજ હોય મારો ઇન્સાફ, એ પણ કાતો સજા કરી દે હિંગળાજ માવડી, અરે રે નહીં તો કરી દે ભગવતી બાલુડાના ગુનામાં. મારી તમે ભલે રે એવો જો રે હિંગળાજ મારી ભેળિયોમાં, મારી અને મારી તારા આજ ભેળિયામાં એ ઉજળા આ કુમર ખાણિયાના ભાગી રે, એ મારી હિંગળાજ મારી, એ પાકિસ્તાન વાળી, આ ભાવે પીર એ વઢો રે હિંગળાજ મારી ભેળિયોમાં. આવો બ્રહ્માએ એ ગુથો રે એ વિષ્ણુ એ કાઢ્યો માં, અને મારી એમાં આવા શિવ રે એ શક્તિએ મારી રૂડી ભાતું રે, એ મારી હિંગળાજ મારી ભાલ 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 આ ભાવેથી એ ઓઢો રે હિંગળાજ મારી ભેલો માવ. દેવી ભગવતી આ ચોટીલાના ડુંગરવાળી 500 રૂપિયા આવી ચામુંડમાને યાદ કરી લો અને પછી અમારા ભાઈની છેલ્લી ફરમાઈશ લઈ લેવી.
હો ચામુંડા તમે હોય જો મારી સાથે, તે પછી મને હાર પલે એવું લાગે. જગ જીતી લઉં ચામુંડા તમારા ભરોસે.
જય ચામુંડ.
ચામુંડા તમે હોય જો મારી સાથે, તે મને હાર પાલે એવું લાગે. જગ જીતી લઉં ચામુંડા તમારા ભરોસે, સૂર્ય જીતી લઉં આયા તમારા ભરોસે.
જય.
મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, ઉદાહરણ તમારું ચલાઈ લો.
દુનિયા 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 વાખેડી છે દુનિયા વાળાઓ.
એ
એ દુનિયા મારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે અમારી ચામુંડ હતી રે વાલા.
અને અમારે આ બાજુ છૂટા લઈને બેઠા છે, એની ફરમાઈશને માન દઈ દીકરીની. આ દીકરી મારી લાડકવાઈ, આ ઉર્વશી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો સાંજ પડે, જાગે તો સવાર, જાગે તો સવાર. એ હા ઉર્વશી, હા આઈ. એ દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. ઉર્વશી તો લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો સાંજ પડે, જાગે તો સવાર, જાગે તો સવાર. રારા રૂ રા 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 રૂ રા રૂ રા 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 રૂ. અરે દીકરી એટલે રોજ દિવાળી સુખની રે લમતે. એ સુવે તો સાંજ પડે, જાગે તો સવાર, જાગે તો સવાર. રા રૂ રા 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 રૂ રા રૂ રા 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 રૂ. એ હા કોગીલો ડાયરો, હા. એ હા રામપરા. જેદી સમય સાથ તોડે તેદી બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. જેદી સમય સાથ તોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. જેદી જિંદગી રે જિંદગી ઉજાડે. દિલું દિલું થઈ ગયું. એ બો હે.
મારા મનડા કેરા મીત વાલીડા બાંધી તારી હારે પ્રીત. મારા મનડા કેરા મીત સાહેબા બાંધી છે મેં તો પ્રીત. આવી જગમાં થાશે જીત સાહેબા બાંધી છે મેં તો પ્રીત. અરે સાથે હરશું સાથે ફરશું પ્રીતના ગાશું ગીત, વાલા પ્રીતના ગાશું ગીત. મારા મનડા તેરા મીત દીપા તારી હારે બાંધી છે પ્રીત. અરે લઈ જાને મને એવા મલકમાં કોઈના વેરી હોય. અરે હેતાળા મમતાળા દલડાના વેરી હોય. અરે આપણા મલકના માયાળુ માનવી માયા લાગી સાય. ઓહો મારું જી, ઓહો હો જીના મારું જી. ઓ રાજ રે, ઓ રાજ રે, કાવડીના પાણી ભરવાને જાતા પગથિયે પગ મારો લપસ્યો. આવો કેડ રે કાંટો વાગ્યો રે, મને કેડ રે એ કાંટો વાગ્યો.
એ પાદરની પનિહારી તું તો મારી બેન જો, ઈયું રે ન કરને કોને એના રાજવી.
એ ભલે ભલે. અલા પરદેશી પંખીને તમે સમારા ધીરજો વલાવ. પરદેશી પંખી તમે તમારા ધીરજો વલાવ. આવા પાણી પાવું રે કાઠ રે આવી સામે નગરી પિંગલગઢ દેખાય જો વીરાવ. આવા રાજ રે કરે છે પઢિયાર રાજવી, આવા રાજ રે કરે છે પઢિયાર. અરે વીરા,
હા બેન,
પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ અમારે રાજ કરે છે. તમે કોણ?
અમે ગોરદેવ.
ગોરદાદા છો?
હા
અહીંયા હું આવ્યા?
હા, રાત દેખાય તો આવ્યા હે.
આમાં શું છે?
શ્રીફળ હે.
ઠેક અમારે સોરે વધેરવાનું હોય છે.
ના ના, અરે આ તો કુંવરનું છે.
કઈ દિવેલિયામ નથી વધેરવાનું ને?
દિવેલિયમ નથી વધારવાનું.
સોરે વધેરવા લાવ્યા છો?
ના ના, આ તો રજવાડું દેખાય, કુંવરનું નારિયેળ છે.
કઈ
હા, કઈ થોડું વધારવાનું.
ઠેક કુંવરનું. હું બાકી છું એવું લાગે તો મને જીલાવી દો.
કુંવરનું હે ને તમને થોડું જીલેવાનું.
તમે કહેશો ખરા કુંવરનું લઈને આવ્યો એમ.
તમે બાકી છો હજી?
હા,
તમારી ગોતતો આવી એવું કઈ.
એમ મારે એક બેન હમણાં તમને હામી મળી હતી આમ આગળ,
હા, ઓલી ભૂરી
એનું બાકી છે.
એનું ગોતી નાખી એમ.
એને ઘણા મુરતિયા જોવા આવે છે, પણ બધા ચા પાણી પીને નાસ્તો કરીને મોઢા બગાડીને વયા જાય છે. દાદા કેમ એમ થતું હશે?
એમ
કઈ
ભૂરીમાં જોવી પડશે. ભૂરીને તો
કઈ ગ્રહ બ્રહ નડતા હશે એને?
ભૂરી લગભગ નડતા હોય એવું લાગે. ભૂરી
એવું કાંઈ વાંધો નહીં. તો બાપુ હારા છે, રજવાડું હારું છે, રાજકુમાર હારો છે, રજવાડામાં કોઈ જાતની તકલીફ છે જ નહીં. થોડીક તકલીફ છે.
શું બોલો ને?
બાપુએ 5 કૂતરા પાળ્યા છે ને, એમાં એક કૂતરો હડકાયો થયો છે, ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખજો.
પણ જાતા હવે તમે એને ઓળખી તો જાહો જ તે, બાપુ એનું પૂંછડું કાપી નાખેલું છે.
એમ
હા, બાંડિયો કૂતરો પૂંછડા વગરનો જો બોલ્યો.
તો તો ઓળખી જાય. બોલે હો,
એટલે પાછું વાળું જોતા જાયજો, સાનો માનો આવીને પીંડીએ બટકા ભરી લેશે.
કાંઈ વાંધો નહીં, જોતા જઈશું પાછું.
વળતા આવો એટલે અમારે ઘેર ચા પાણી પીવા આવશો.
આવી જ ને વળતા વળી
જડી જાહે ઘર.
જડી જ જાય ને ભૂરીને ઘર
એના ઘરે નથી જવાનું, અહીંયા તો તમે બાજુ બાજુમાં છો તો ઘડીક થઈને ચા પી આવો છો, મને એવું ખબર પડી ગઈ છે.
એવું છે તો તમારા ઘરે આવશે.
હા, એમ જડી જાહે ને મારું ઘરે તે તો ક્યાં ઉપાધિ છે.
જડી જ જાય ને તમારે.
સારું આવી જાઓ રજવાડામાં.
હા, છે કોઈ?
અરે આવડું મોટું રાજપાટ સંભાળતા હોય તો અહીંયા કોક ને કોક તો હોય તો ખરા ને. બોલો બોલો.
તારા મહારાજ ને કેમ પંડિત આવ્યા છે મળવા માંગે?
પેલા એમ સીધું મહારાજ ને નો કહેવાય, મહારાજ વાહા કાબરા કરી નાખે. તું તો ઉઠિયાળ છો, તને તો બોલવાનું ભાન નથી, અમને ટાળી દે.
તું જાતો ખરા હવે.
શું કહું?
પંડિત મળવા માંગે, પંડિત આવ્યા
એ પંડિત મળવા માંગે એમ ન્યા નો હાલે. બાપુ થોડા ટાઈટ છે મગજના.
નથી ટાઈટ. તું જાતો ખરા હવે.
એમને આમ પૂછે દરબારના છે કે પછી નાના નાના ગામડાના છે કે રખડતા રાજના છે, એમ જ કહું ને.
રાજના હે કેને?
જે મરવી નાખતો ને હો.
હા, તું જા.
અરે બાપુ, ભૂદેવ આવ્યા, ભૂદેવ.
અરે
હા બાપુ.
રાજ ના હોય તો અંદર આવવા દ્યો.
અરે બાપુ, રાજ મેં બધી પૂછપરછ કરી લીધી. આવો તો આવો આવો.
આ પંડિતના પ્રણામ, મહારાજના પ્રણામ.
પ્રણામ ભૂદેવ, બોલો અહીં સુધી આવવાનું કારણ?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું બેની સગુણાનું શ્રીફળ લઈ.
અરે પંડિતજી, પોકરણગઢના રાજા અજમલ સાથે 21 વર્ષથી તો આ ષડયંત્ર કદાપી સ્વીકારવામાં નહીં આવે પંડિતજી.
પેલા ના તો પાડી દીધી બાપુએ, પછી મારું કામ જ ઈ ધક્કા મારવાનું.
તું આ બાપુને હરખું સમજાય.
બાપુ, ભૂદેવ ઉપર ઘા નો કરાય, મહેમાન છે, વેર આપણા લાગે હવે.
અરે પ્રધાનજી,
હો બાપુ,
ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢી નાખો.
તું લઈ જા.
જાવા તો દે પણ અંદર.
મીટિંગ કરવી તમારે? બાપુ સાંભળો તો ખરા, હું કેવા માંગે, આમાં પટી જાતું હોય આપણે તો લપ નહીં. બોલો બોલો ભૂદેવ.
અરે મહારાજ, આ નારિયેળ તમે નહીં શીખવાડો તો હું મારું આ દેહ છોડી અને બ્રહ્મ હત્યાનું પાપ તમને લાગશે.
અરે પ્રધાનજી, બેટા પ્રતાપને બોલાવો.
હો બાપુ. અરે વિહાલ બોલો બાપુ, તમે વિશ્રામ કરો બાપુ.
હકીકતમાં પણ આમાં પીનું જી છે, એમાં કેવી રીતના ફેરવે? લેને હમણાં કાઢી નાખું ભડા ભડી સીધી આમાં ઘાલતો. નો વાર લાગે,
હા,
નો વાર લાગે.
આજ પરધાન બોલાવે પ્રતાપ આવે જોરે, આવજો રાજના દરબાર, આવજો આપણે દરબાર. પરધાન બોલાવે પ્રતાપ આવે જોરે.
હે આજે કઈ કઈ નગરીનો હું તો રાહ જોઈ રે.
હોય મેરા નામ, હોય મેરા નામ, કઈ કઈ નગરીનો તો રાજ વીરે. હોય મેરા નામ, હોય મેરા નામ, કઈ નગરીનો તો રાજ વીરે.
હોય મેરા નામ હોય મેરા નામ, પિંગલ ગઢ ઉતરા જોઈ રે.
હોય મેરા નામ, હોય મેરા નામ, કઈ કઈ નગરીનો તો રાજ વીરે.
હોય મેરા નામ, હોય મેરા નામ, પિંગલ ગઢ ઉતરા જોઈ રે.
એ પલટન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજન દરબાર, આવ્યા રાજન દરબાર, પલટન બોલાવે પ્રતાપ આવ્યા રે. ઓ પ્રતાપી ગાંભીરા.
અરે આપના પિતાશ્રી રાજ્ય કક્ષામાં આપને યાદ કરી રહ્યા છે, માત્ર આપના પિતાશ્રીને મળી લ્યો.